DNTV, a leading local news channel of Vadodara.
આજરોજ 5મી સપ્ટેમ્બરને લઈને શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે વડોદરા શહેરમાં આવેલી અંબે વિદ્યાલયમાં શિક્ષક દિનને લઈને શિક્ષકોને સન્માન કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર દેશમાં 5મી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે શિક્ષક દિનની ઉજવણી નિમિત્તે વડોદરા શહેરની અંબે સ્કૂલમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ અને ઉત્કૃષ્ટ કામગીરી કરનાર શિક્ષક સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં ટ્રાફિક વિભાગના પૂર્વ એસીપી જેઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા અને શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું. શિક્ષક એ સમાજ અને બાળકોના જીવન ઘડતર અને સંસ્કારોનું સિંચન કરનાર ગુરુ હોય છે. હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગુરુ વિના જ્ઞાન નહીં, એ ઉક્તિને સાર્થક કરતા શિક્ષકોનું સન્માન કરવામાં આવી રહ્યું છે. શિક્ષકોને સમાજના બાળકોના જીવનમાં સાચા અને સારા સંસ્કારોનું ઘડતર કરનાર એવા શિક્ષકોને શિલ્પી પણ કહેવામાં આવી રહ્યા છે.
અમે અત્યારે અંબે સ્કૂલમાં મુલાકાત પર આવ્યા છીએ અને માનનીય શિક્ષકગણને વંદન કરવા આવ્યા છે કે 5મી સપ્ટેમ્બર આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ અને શિક્ષકોનું જે અમૂલ્ય યોગદાન છે સમાજના ઘડતર માટે, તો એમનું ઋણ ચૂકવવા માટે અને એમનો આભાર પ્રગટ કરવા માટે અમે અહીં આગળ આવ્યા છીએ.
ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની 136મી જન્મજયંતિ નિમિત્તે શિક્ષણ સાથે સંકળાયેલ દરેકે દરેક સારસ્વત મિત્રોને મારી ખાસ ખાસ શુભકામના. શિક્ષક એ સમાજનું એક બહુ ઘડતર કરનાર એક બહુ જ મહત્ત્વનું અંગ છે. વિદ્યાર્થીઓ અને સમાજને એક દોરવણી આપનાર છે. તો સર્વ શિક્ષકોને આપ વતીથી હું ખાસ શુભકામના પાઠવું છું.